હે હોળી ધૂળેટીના રંગ ગુલાબી ને રંગની રે રંગ છે. હોળી ધૂળેટીના રંગ ગુલાબી ને રંગની રે રંગ છે. આયો દ્વારકાનો મેળો, થશે મારો ઠાકર ભેળો.
તો નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આખી સોશિયલ મીડિયાની દુનિયામાં ભાઈ રબારી સમાજમાંથી ઘણી બધી દીકરીઓના વિડીયો વાયરલ થાય છે. જો કે આ બેન મારાથી મોટા છે એટલે હું બહેન એમને કહીશ, કેમ કે સાહેબ આપણી અંદર તો એ સંસ્કાર હોવા જોઈએ કે જે આપણાથી મોટું હોય એને માન અને સન્માન આપવું અને જે નાનું હોય એને પણ માન અને સન્માન આપવું. તો એવી જ રીતે અત્યારે જે તમે આપણા બહેનનો વિડીયો જોઈ રહ્યા છો, આ બહેનનો વિડીયો એક સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. પણ એની પહેલાં હું તમને કહી દઉં કે સાહેબ રબારી સમાજમાંથી કેટલી બધી દીકરીઓ અત્યારે સાહેબ સોશિયલ મીડિયામાં સારા સારા ગીતો ગાવી અને સાહેબ વાયરલ થાય છે. બાકી તમને ખબર છે ભાઈ કે લોકો વાયરલ થવા માટે સાહેબ કેવા કેવા કરિશ્માઓ કરે છે, છતાંય લોકો વાયરલ નથી થતા. પણ અહીંયા સાહેબ જુઓ બેન રશ્મિતાબેન રબારી કે જેમને સરસ મજાનું ગીત ગાવ્યું છે અને સાહેબ લોકોના દિલમાં ઘૂસી ગયું. એટલું જ નહીં પરંતુ સૌથી પહેલાં તો રબારી સમાજનો આપણે ધન્યવાદ કરવો જોઈએ, કેમ કે સાહેબ એમની સમાજ બેનને સપોર્ટ કર્યો છે ત્યારે બેન આગળ વધ્યા છે અને ત્યારબાદ બધી સમાજના લોકો બેનને દિલથી સપોર્ટ કરે છે ભાઈ. તો આ છે રબારી સમાજ. તો ખાસ કરીને મારો વિડીયો જો રબારી સમાજમાંથી કોઈ જોતા હોય તો પર્સનલી મારા ભાઈઓ બેન માટે બે શબ્દો લખજો ખાલી ટાઈમ નીકાળીને, કેમ કે સાહેબ બે શબ્દો લખવાથી કોઈ તમે નાના બાપના નથી થઈ જવાના, પરંતુ સાહેબ તમારી સમાજનું માન અને સન્માન વધે ને એ માટે સાહેબ ખાલી બે શબ્દો લખવાનો કહું છું, કેમ કે બીજા લોકો આવીને જોવે ને તો એમને ખબર પડવી જોઈએ કે ના ખરેખર ભાઈ રબારી સમાજનો ભાઈ વટ તો અહીંયા છે હો ભાઈ. હા, તો કાયદેસર કોમેન્ટ કરી નાખજો. હવે બેનનો તમને વિડીયો બતાવું છું, અત્યારે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સૌથી પહેલાં તમે બેનનો આ વિડીયો જોઈ લો.
હે હોળી ધૂળેટીના રંગ ગુલાબી ને રંગની રે રંગ છે. હોળી ધૂળેટીના રંગ ગુલાબી ને રંગની રે રંગ છે. આયો દ્વારકાનો મેળો, થશે મારો ઠાકર ભેળો.